અમદાવાદ જિલ્લાને મળશે સિક્સ લેન રોડની ભેટ. સાણંદ ખોરજ જીઆઈડીસીમાં સિક્સ લેન રોડનું ભૂમિપૂજન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ભૂમિપૂજન. સાણંદ આસપાસ ઉદ્યોગોને રાહત થશે. નવા સિક્સ લેન રોડ બન્યા બાદ ટ્રાફિકની સમસ્યા પણ હળવી થશે. ઔદ્યોગિક અને ટ્રાન્સપોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પણ વેગ મળશે. તો સાણંદ ખોરજ જીઆઈડીસી સિક્સ લેન રોડ આસપાસના જે ધંધાર્થીઓ છે તે લોકોને પણ ચોક્કસપણે ફાયદો થશે. અમિત શાહના હસ્તે તે સિક્સ લેન હાઈવેનું ભૂમિપૂજન કરાશે. આણંદ આસપાસના ઉદ્યોગોને ચોક્કસપણે રાહત થશે. વધુ માહિતી સાથે સંવાદદાતા તેજસ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી તેજસ, અમિત શાહના હસ્તે ભૂમિપૂજન, શું વધારે વિગત?
પૃથક કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અને ગાંધીનગર લોકસભાના સાંસદ અમિત શાહ થોડી જ વારમાં અહીંયા પહોંચવાના છે. 10:30 વાગ્યાનો અધિકારિક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. જે ખાસ કરીને વાત કરવામાં આવે તો શાંતિપુરા ચોકડીથી ખોરજ જીઆઈડીસી વચ્ચેનો જે રસ્તો છે તેને સિક્સ લેન બનાવવા માટે ની મંજૂરી અપાઈ ગઈ હતી અને તેનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવશે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ આ કાર્યક્રમનું આ જે રસ્તો છે તેનું ખાતમુહૂર્ત કરશે. સાથે જો આખા રસ્તાની વાત કરવામાં આવે તો 805 કરોડ થી ઉપરાંતના ખર્ચે આ જે રસ્તો છે તે બનવાનો છે. સિક્સ લેન રોડ છે. 28.800 કિલોમીટર એટલે 28.8 કિલોમીટરની આસપાસનો આ જે સેક્શન છે તે 805 કરોડ રૂપિયાના ખર્ચે બનશે. કુલ 5 જેટલા અંડરબ્રિજો પણ બનાવવામાં આવશે. 13 જેટલા નાના મોટા જે રસ્તાઓ છે તેનું સમારકામ કરવામાં આવશે. સાથે જ પાકા બાંધકામો છે, જે દબાણો છે તેને દૂર કરવામાં આવશે. ઔદ્યોગિક વિકાસ અને ઔદ્યોગિકરણને પ્રોત્સાહન આપવા માટે આ રસ્તો છે તે ઘણો આવશ્યક હતો. સાથે જ કેન્દ્રીય ગૃહમંત્રીનો જે સંકલ્પ છે કે ગાંધીનગર લોકસભાને દેશની સૌથી વિકસિત લોકસભા બનાવવી, તે દિશાનો પણ આ પ્રયાસ છે. ઔદ્યોગિક વેગ મળશે, સાથે જ જે સ્થાનિક ટ્રાફિકની સમસ્યા છે તેનું પણ નિરાકરણ આવશે આ સિક્સ લેનનો રોડના કારણે. મહત્વનું છે કે માળિયા સુધીનો જે રોડ છે નમો શક્તિ એક્સપ્રેસ, તે રસ્તો જે છે કુલ 93,000થી ઉપરાંત કરોડના ખર્ચે આ આખો જે રસ્તો છે તે બનવાનો છે. તે પહેલાં આજે 28 કિલોમીટરનું જે સેક્શન છે તે લગભગ 805 કરોડ રૂપિયાના ખર્ચે જેને મંજૂરી મળી છે તેનું ખાતમુહૂર્ત આજે થવા જઈ રહ્યું છે. પૃથા.
જી, માહિતી બદલ આભાર. તો અમદાવાદ જિલ્લાને નવી સિક્સ લેન રોડની ભેટ મળશે. સાણંદ ખોરજ જીઆઈડીસી સિક્સ લેન રોડનું આજે ભૂમિપૂજન. 10:30 આસપાસનો સમય છે. થોડી જ વારમાં મુખ્ય, માફ કરશો, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કે જેઓ સ્થળ પર પહોંચશે અને ભૂમિપૂજનનો કાર્યક્રમ શરૂ થશે.